વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 ગુજરાતીમાં પાઠ 10 ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠ ભણવાના છીએ, જેના લેખક છે વિનોબા ભાવે અને તેનો સાહિત્ય પ્રકાર છે લલિત નિબંધ. વિનોબા ભાવેનો જન્મ 11/9/1895 અને અવસાન 15/11/1982માં થયું હતું. વિનાયક નરહરિ ભાવે વિખ્યાત વિનોબાને નામે રાયગઢ જિલ્લાના ગાંગુડે ગામમાં તેમનો જન્મ થયો હતો. તેઓ આચાર્યના હુલામણા નામે પ્રસિદ્ધ હતા. ગાંધીજીના અનુયાયી અને ભૂદાન ચળવળના પ્રણેતા હતા. તેઓ મૌલિક ચિંતક અને લેખક હતા. તેમને ભગવદ્ ગીતાનો મરાઠી ભાષામાં અનુવાદ કર્યો હતો. ગીતા પ્રવચનો ભારતની તમામ ભાષામાં અનુવાદિત વિચારપોથી, સ્થિતપ્રજ્ઞ દર્શન, મધુરઘર, ક્રાંતિ દર્શન, સ્વરાજશાસ્ત્ર, ભૂદાન ગંગા ભાગ 1થી 10 તેમના મહત્વના પુસ્તકો છે. તેમને રેમ મેગ્સેસે એવોર્ડ તથા ભારત રત્નથી સન્માનિત કરાયા હતા. વિનોબા ભાવે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ નિબંધમાં સંસ્કૃતિ, પ્રકૃતિ અને વિકૃતિ વચ્ચેનો ભેદ ઉદાહરણોથી સમજાવે છે. વિકૃતિનો અસ્વીકાર અને પ્રકૃતિને સંસ્કૃતિનું રૂપ આપવાની ભલામણ લેખકે કરી છે. ભારતીય સંસ્કૃતિની પ્રયોગશીલતાને લેખકે મહિમા કર્યો છે. ભારત દેશનો વિચાર અદ્ભુત છે એમ કહી લેખકે ભારતીય સંસ્કૃતિની ખૂબીઓ ખૂબ સચોટ રીતે સમજાવી વિવિધતામાં એકતાની વિશેષતા સ્પષ્ટ કરી છે. પ્રકૃતિ એટલે શું, સંસ્કૃતિ એટલે શું અને વિકૃતિ એટલે શું તે એમને આપણને સમજાવ્યું છે. પ્રકૃતિ એટલે સહજ સ્વભાવ, સંસ્કૃતિ એટલે સહજ સ્વભાવથી ઉપર ઉઠવું, વિકૃતિ એટલે સહજ સ્વભાવથી નીચે પડવું. પ્રકૃતિ વચ્ચે છે, નોર્મલ છે અને સહજ છે. એટલે કે જે છે પ્રકૃતિ તે નોર્મલ છે, એમ દરેક વ્યક્તિની પ્રકૃતિ હોય છે અને તે પ્રકૃતિ એટલે સહજ સ્વભાવ. સંસ્કૃતિ એટલે કે સહજ સ્વભાવથી ઉપર ઉઠવું અને વિકૃતિ એટલે કે જે સહજ સ્વભાવ છે તેમાંથી નીચે પડવું. માણસની એક પ્રકૃતિ હોય છે એટલે કે સંસ્કૃતિ અને એક વિકૃતિ. એટલે કે માણસને પ્રકૃતિ પણ હોય, સંસ્કૃતિ પણ છે અને વિકૃતિ પણ છે. ભૂખ લાગે છે અને ભૂખ લાગતા માણસ ખાય છે તે એની પ્રકૃતિ છે. માણસને ભૂખ લાગે ત્યારે તે ખોરાક માગે છે. શરીર છે આપણું, શરીરને ભૂખ લાગે ત્યારે આપણું પેટ ખોરાક માગતું હોય છે. ભૂખ ન લાગવા છતાં માણસ ખાય છે તે એની વિકૃતિ છે. ભૂખ ન લાગી હોય તો પણ આપણે ખાતા હોઈએ છીએ કે આ બહુ ભાવતી વસ્તુ છે, મને બહુ જ ભાવે છે, પ્રિય વસ્તુ છે આ મારી, તો તે આપણે ખાતા હોઈએ છીએ. કોઈને કચોરી બહુ ભાવતી હોય, સમોસા બહુ ભાવતા હોય તો આ પેટમાં પેટ ભલે ભરાઈ ગયું હોય પણ ખાવાનું છોડતા ના હોય, તે એની વિકૃતિ છે.
અને ભૂખ લાગવા છતાં આજે એકાદશી છે એટલા વાસ્તે ભગવત સ્મરણ માટે માણસ ખાતો નથી, એ એની સંસ્કૃતિ છે. આમ ઉપવાસ કરવો એ સંસ્કૃતિ છે. આપણે મહેનત કરીને ખાઈએ છીએ તે આપણી પ્રકૃતિ છે. આપણે જાતે મહેનત કરવાનું ટાળીશું, બીજાની મહેનત લૂંટીને ભોગ ભોગવતા રહીશું, તે આપણી વિકૃતિ છે. આ વસ્તુ ભલે મોટા ભાગના માણસોમાં દેખાતી હોય, તેમ છતાં આ માણસની પ્રકૃતિ નથી, વિકૃતિ જ છે. એટલે કે કહેવાય છે કે ભૂખ લાગે તો ખાય માણસ, એ એની પ્રકૃતિ છે. પણ ભૂખ ના લાગી હોય છતાં પણ તે ખા ખા કરતું હોય તે તેની વિકૃતિ છે. પણ ભૂખ લાગી છે છતાં આજે ભગવાનનું નામ સ્મરણ કરવાનું છે મારે, તો હું ઉપવાસ કરવાનો છું, આજે મારે એકાદશી છે, મારો બીજો ઉપવાસ છે, એટલે હું આજે ખાવાનો નથી, તે આપણી સંસ્કૃતિ છે. આપણી સંસ્કૃતિમાં ઉપવાસનું મહત્ત્વ સમજાયું છે. ભારતીય સંસ્કૃતિ એ સૌથી શ્રેષ્ઠ સંસ્કૃતિ છે. તેમાં ભગવાન સ્મરણ નામ યાદ કરવાની સંસ્કૃતિ કહી છે. અને ઉપવાસ કરવો એ સંસ્કૃતિ છે અને આપણી મહેનત કરીને આપણે ખાઈએ તે પ્રકૃતિ છે. પણ આપણે મહેનત ના કરીએ અને બીજાની વસ્તુ ખાઈએ તે વિકૃતિ છે. કોઈ વ્યક્તિને અત્યારે ભલે વિકૃતિ પ્રકૃતિ તરીકે દર્શાવવામાં આવી છે. સરકારી ઓફિસરોની વાત કરીએ તો કે તે રિશ્વત લેતા હોય છે, તે એમની વિકૃતિ છે. રિશ્વત આપવાથી જલ્દી કામ થઈ જતું હોય છે એમ આપણે સમજીને, તેમ સમજીને આપણે પૈસા આપી દેતા હોઈએ છીએ, તે આપણી વિકૃતિ છે. કોઈ ગરીબ માણસ મહેનત કરી અને પોતાનું કામ કરાવવા માટે આપણે સરકારી ઓફિસરમાં જઈએ તો એ આપણી પાસેથી રૂપિયા માગતા હોય છે, તો પણ એ પહેલાં મહેનત કરેલી છે, તે પહેલાં એ કામ કરવા માટે મેં સરકારને પૈસા આપેલા છે, છતાં પણ એ ઓફિસર પૈસા માગતો હોય છે, તે એની વિકૃતિ દર્શાવે છે, એ આપણી પ્રકૃતિ નથી. આ વસ્તુ ભલે મોટા માણસોમાં દેખાતી હોય, તેમ છતાં આ માણસની પ્રકૃતિ નથી, વિકૃતિ જ છે. ભલે ને એ આપણા પ્રકારની વિકૃતિ પ્રાચીન કાળથી આજ સુધી દેખાતી હોય, તેમ છતાં આ કદાપી સંસ્કૃતિ હોઈ શકે નહીં એમ કે સંસ્કૃતિ એમ ક્યારેય ના હોઈ શકે એમ. ભલે આપણા વર્ષો પુરાણાઓથી લોકોએ આપણા સમાજના તેને સ્વીકારી હોય, પણ એ સંસ્કૃતિ ક્યારેય થતી નથી. પરંતુ આપણા શ્રમથી પેદા થયેલી ચીજ પણ બીજાને આપ્યા વિના ભોગવવી નહીં, આપી અને વહેંચીને જ ભોગવવી. આપણા શ્રમથી પેદા થયેલી વસ્તુ હોય એ પણ આપણે એકલાય નહીં ખાવું, બીજાને પણ આપવું જોઈએ, બીજાને પણ આપવું જોઈએ અને વહેંચીને ખાવી એ આપણી સંસ્કૃતિ છે. ભારતીય સંસ્કૃતિમાં દાનનો મહિમા છે, એટલે આપણે હંમેશા વહેંચીને ખાવું. માણસમાં અને પશુમાં ફરક છે, અંતર છે, આ અંતરને વધારવું. પશુપણામાંથી નીકળતા જઈને માણસપણા તરફ આગળ વધતા જવું તેને સંસ્કૃતિ વર્ધન કહે છે. સંસ્કૃતિ વર્ધન કોને કહે છે? કે જે પશુપણામાંથી માણસપણામાં આગળ વધે તેને સંસ્કૃતિ વર્ધક કહે છે. કેમ કે આપણે શ્રમ કરીને આપણે મહેનતનું જે કમાયા છે આપણે બીજાને આપીને, ગરીબને દાન આપી અને તેમાંથી આપણે આગળ વધીએ તે સંસ્કૃતિ છે. સંસ્કૃતિ વર્ધનની વાત કરવામાં આવી છે, પણ એ પશુપણામાંથી કયું પશુપણુંની વાત કરવામાં આવી છે કે કોઈનો ભોગ, કોઈની મહેનતનો લૂંટી અને પછી તમે દાન કરો તે નથી સંસ્કૃતિ. તે પશુપણામાંથી એમાંથી નીકળીને આપણા મહેનતનો આપણે બીજાને આપીએ છીએ તે આપણી સંસ્કૃતિ છે અને તેને આપણે સંસ્કૃતિ વર્ધક કહીએ છીએ. માણસ સુખ અને આનંદ શોધે છે એ ખરું, પરંતુ કયો આનંદ વિકૃત છે, કયો પ્રાકૃત છે ને કયો સંસ્કૃત છે તેનો ખ્યાલ રાખવો પડે છે. જે સુખ સૌને આનંદ આપી શકે તેવું હોય તે જ ખરું સુખ છે અને એ જ સુસંસ્કૃત આનંદ છે. જે આનંદ આપણને સંસ્કૃતિ તરફ લઈ જાય એ જ સાચો આનંદ છે. એટલે કે કયો આનંદ સંસ્કૃત છે, વિકૃતિ છે કે પ્રકૃતિ પ્રાકૃત છે તે આપણે ઓળખવો પડતો હોય છે. હવે આનંદ આવે, લડાઈ કરવામાં આનંદ આવે, પણ એ લડાઈ તે આપણો વિકૃત આનંદ છે, એ આનંદ ન કહેવાય, કારણ કે તેમાં લડાઈ કરવામાં બીજાને તકલીફ પડે, બીજાને નુકસાન પણ થાય, આપણને પણ થાય ને બીજાને પણ થાય, એવો આનંદ આપણને સુખ આપતો નથી. સંસ્કૃતિ ક્યારેય ખરાબ નથી હોતી, વિકૃતિ જ ખરાબ હોય છે અને પ્રકૃતિને આપણે ન ખરાબ કહી શકીએ અને ન સારી, તે જેવી છે તેવી જ. કાગડો કાળો છે તેને આપણે ખરાબ ન કહી શકીએ, કેમ કે એની પ્રકૃતિ છે. બગલો સફેદ છે પણ તેટલા માત્રથી આપણે તેને સારો ન કહી શકીએ, કેમ કે તે એની પ્રકૃતિ છે. પ્રકૃતિ ઉપર ઉઠીને આગળ વધવું એ જ સંસ્કૃતિ છે. અહીંયા કાગડો અને બગલાની વાત કરવામાં આવી છે. કાગડો કાળો છે તો પણ આપણે એને ખરાબ ન કહી શકીએ, એની પ્રકૃતિ છે, ભગવાને તેને રંગ આપ્યો છે તેવો, એટલે તે કાળો છે. એટલે આપણે તેની પ્રકૃતિ છે એની સંસ્કૃતિ ન કહી શકીએ કે વિકૃતિ પણ ના કહી શકીએ. અને બગલો સફેદ છે તેનાથી આપણે તેને પ્રકૃતિ કહી શકીએ? એ પણ ન કહી શકીએ, કારણ કે પ્રકૃતિને ઉઠીને આગળ વધવું એ જ સંસ્કૃતિ છે. કારણ બગલો એક પગે ઊભો રહીને ભલે સફેદ છે છતાંમાં તેના પર મેલ છુપાયેલો છે કે માછલાને કેવી રીતના એક આંખે જોઈ અને તેને પકડવું તે તેની વિકૃતિ છે, એટલે આપણે તેને ન કહી શકીએ પ્રકૃતિ. પ્રકૃતિમાંથી સારા આગળ નીકળીએ તે એની સંસ્કૃતિ છે. ઘણીવાર આપણે વિકૃતિને પણ સંસ્કૃતિ માની લેવાની ભૂલ કરી બેસીએ છીએ, એટલે આ બાબત સાવધ રહેવાની જરૂર છે. આજે પશ્ચિમના લોકો વિજ્ઞાનમાં ઘણા આગળ વધ્યા છે, એમની પાસેથી આપણે લેવાલાયક ઘણું છે, પરંતુ એમનામાં ઘણો વિકૃતનો એ અંશ પડ્યો છે, તેને સંસ્કૃતિ માની લેવાની ભૂલ આપણે ન કરીએ. એમની વિકૃતિ કંઈ આપણે અપનાવવાની નથી, એ સિવાય દુનિયાભરની જેટલી સંસ્કૃતિ છે આપણી અપનાવી લેવાની છે. એટલે કે વિદેશની વાત કરવામાં આવી છે. વિજ્ઞાનમાં વિદેશી લોકો આગળ છે, ઘણા આગળ છે, એટલે કે એ વિદેશી એમની સંસ્કૃતિને આપણે સ્વીકારવાની નથી, એમાં એમની કેટલીક પણ વિકૃતિઓ છે એ આપણે સંસ્કૃતિ બનાવી દેવાની નથી, એ છોડી અને આપણે તેને અપનાવવાની છે. એમનામાં જે સંસ્કૃતિ સારી છે તે સ્વીકારવાની છે.
કેમ કે એ લોકોએ પણ આપણી સંસ્કૃતિ સ્વીકારી છે. આપણે વેદો, યોગ ને આ બધું છોડી દીધું અને તે આપણું વિદેશી લોકો, પશ્ચિમી દેશના લોકો સ્વીકારે છે. કેમ? આપણી સંસ્કૃતિ સારી છે એટલે એ લોકો સ્વીકારે છે. આપણી વિકૃતિ એમને ક્યારેય સ્વીકારી નથી. આની સાથોસાથ એ પણ ધ્યાનમાં રાખીએ કે દુનિયાભરની સંસ્કૃતિ લઈએ પણ આપણે ત્યાંની પણ ભલે હોય વિકૃતિ, આપણે ન ખપે. આપણે ત્યાં પ્રાચીન કાળથી કોઈ એક જ ચીજ ચાલી આવતી હોય, પણ જો તે વિકૃત હોય તો તેનો સ્વીકાર હરગીઝ ન કરવો જોઈએ. વિકૃતિ બીજાઓની હોય કે આપણી હોય, સદંતર વર્જ્ય છે. વર્જ્ય એટલે કે છોડી દેવી એમ. અને પ્રકૃતિને સ્વીકારવી, પણ તેનું એ હંમેશા શોધન કરતા રહેવું. પ્રકૃતિને હર હંમેશ સંસ્કૃતિનું રૂપ આપતા રહેવું. એટલે કે આપણી જે વિકૃતિ છે એ આપણને ક્યારેય ન ખપે એમ. સારી હોય કે ખરાબ હોય એમ, આપણી આપણા દેશની ભલે હોય તે, એ વિકૃતિ તે વિકૃતિ જ રહેવાની છે, આપણને ક્યારેય ન ખપે એમ. બીજા દેશમાંથી તો આપણે નથી જ લેવાની વિકૃતિ, પણ આપણા દેશની પણ વિકૃતિ આપણે છોડી દેવાની છે એમ, વર્જિત કરવાની છે. એટલે કે અહીંયા પ્રકૃતિને હર હંમેશ સંસ્કૃતિનું રૂપ આપતા રહેવું એમ. જે પ્રકૃતિ છે આપણી, તેને હંમેશા માટે આપણે સંસ્કૃતિ બનાવીએ તે માટે પ્રયાસ કરવાનો છે. ખાવાનું આપણે ન છોડી શકીએ કારણ કે તે પ્રકૃતિ છે, પણ માંસાહાર છોડી શકીએ તે જરૂર છોડીએ, કેમ કે તે સંસ્કૃતિની દિશાનું આગળનું પગલું છે. ખાવામાં સંયમ રાખી શકીએ તો જરૂર રાખીએ, કારણ કે તેમ કરવાથી સંસ્કૃતિની દિશામાં એટલા આગળ વધીશું. એટલે કે આપણે ખાવાનું ન છોડી શકીએ એમ, એ તો આપણી પ્રકૃતિ છે એમ. ભૂખ લાગે એટલે તો ખાવું જ પડે, એટલે આપણી પ્રકૃતિ છે એટલે તો ખાવું જ પડે એમ. પણ માંસાહાર તો છોડી શકીએ ને? આપણે માંસાહાર છોડી અને શાકાહારી તો બની શકીએ ને? તો એ જરૂર કરીએ, કેમ કે સંસ્કૃતિની દિશાનું આગળનું પગલું છે. ખાવામાં સંયમ રાખી શકીએ તો જરૂર રાખીએ, કારણ કે તેમ કરવાથી સંસ્કૃતિની દિશામાં એટલા આગળ વધીશું એમ. એટલે કે ખાવાનો સંયમ રાખવાની વાત કરવામાં આવી છે એમ કે વધારે પડતું ન ખાવું જોઈએ એમ. આપણા શરીરને જેટલું જોઈતું હોય તેટલું જ ખાવું જોઈએ. અને ડૉક્ટરો પણ કહેતા હોઈએ છે કે હલકો ખોરાક ખાઓ એમ, તો જેના કારણે કે તમે સ્વસ્થ રહી શકો એમ. એટલે કે આપણું પ્રકૃતિ ન છોડવાની, આપણે સંસ્કૃતિમાં આગળ વધવાનું છે. મારું તો માનવું છે કે વિજ્ઞાનની જેમ જેમ પ્રગતિ થતી જશે, માણસમાં વૈજ્ઞાનિક વૃત્તિઓ જેમ જેમ વધતી જશે તેમ તેમ વિકૃતિઓ ક્ષીણ થતી જશે અને માણસ સંસ્કૃતિની દિશામાં આગળ વધતો જશે. બહુ આગ્રહ કરી કરીને ખવડાવવું કે અંકરાતિયાની માફક ખાવું એ પણ વિકૃતિ જ છે. કોઈ મહેમાન આપણા ત્યાં આવ્યું હોય તો આપણે બહુ આગ્રહ કરી કરીને ખવડાવતા હોય છે. અને અંકરાતીયું ધરાય નહીં તેવું વધારે પડતું કે ભાવતી વસ્તુ હોય, ખમણ હોય, ઢોકળા હોય, ઈદડા હોય, આ બધી વસ્તુ ભાવતી હોય તો આપણે ખા ખા કરતા હોઈએ છીએ, જ્યાં સુધી આપણને ધરાઈએ નહીં એમ, તેને આપણને એમ ખાધા પછી આપણો મોહ ના ઉતરે ત્યાં સુધી આપણે તે ખાતા જ હોઈએ છીએ.
એટલે કે આવી બધી વસ્તુઓને આપણે વિકૃતિ છે એને દૂર કરતા રહેવું જોઈએ. પણ આજે હજી માણસને આ સમજાતું નથી, કેમ કે માણસને આપણી શરીર રચનાનું અને પાચન પ્રક્રિયાનું પૂરતું જ્ઞાન નથી. જ્યારે તેને શરીરનું અંતર્બાહ્ય જ્ઞાન થશે ત્યારે તેને તુરંત જ સમજાશે કે આ વિકૃતિ છે અને તે છોડવી જોઈએ. માણસ કાયમ સંસ્કૃતિ વિકૃતિનું પૃથ્થકરણ કરતો રહેશે, વિશ્લેષણ કરતો રહેશે, પ્રયોગો કરતો રહેશે અને પોતાને સાચી દિશામાં આગળ વધારતો રહેશે. એટલે કે શરીર રચનાની વાત કરવામાં આવી છે કે જ્યારે માણસને પાચન પ્રક્રિયાનું પૂરતું જ્ઞાન થશે ત્યારે તે વિકૃતિ છોડી દેશે. વિકૃતિ ક્યારે આપણે કે જ્યારે જવાન હોઈએ, જ્યાં સુધી ખાવાનું પચતું હોય ત્યાં સુધી આપણે ખા ખા કરતા હોઈએ છીએ, પણ જ્યારે આપણું શરીર આપણનો સાથ ના દે ત્યારે આપણે ખાઈ શકતા નથી એમ. જ્યારે એ ખાઈ શકતા નથી ત્યારે આપણે તે છોડી દઈએ છીએ, ત્યારે આપણે સંસ્કૃતિ તરફ આગળ વધતા હોઈએ છીએ અને વિકૃતિનું પૃથ્થકરણ કરતા રહીએ છીએ. આવું ભારતમાં થયું છે અને હજારો વર્ષથી માણસ જાત જાતના પ્રયોગો કરતો રહ્યો છે અને તેમાંથી આપણે જેને ભારતીય સંસ્કૃતિ કહીએ છીએ તે નિપજ છે. ભારતની સંસ્કૃતિ પ્રયોગશીલ છે. ભારત પ્રાચીન કાળમાં બહુ જ પ્રવૃત્તિમય હતો. અહીં બહુ પ્રયોગો પણ થયા, તેના નિષ્કર્ષ પણ નીકળ્યા અને તેમાંથી વિવિધ શાસ્ત્રો પણ ઊભા થયા. તેમાં આધ્યાત્મિક દ્રષ્ટિએ મુખ્ય હતી. માણસ આધ્યાત્મિક દ્રષ્ટિએ કેમ આગળ વધતો રહે તેની ખોજ નિરંતર ભારતમાં ચાલી આવી. બધી યોજનાઓ આપણા પૂર્વજોએ અનેક પ્રયોગો કરી કરીને ઘડી અને આ આપણો બહુ મોટો વારસો છે. એટલે એમ કહે છે કે આપણે ભારતમાં ઘણા હજારો વર્ષથી જાત જાતના પ્રયોગો કરતા આવ્યા છીએ અને એમાંથી આપણે ભારતીય સંસ્કૃતિ કહીએ છીએ અને ભારતીય સંસ્કૃતિ એ પ્રયોગશીલ છે. ભારતમાં ઘણા પ્રાચીન કાળમાં ઘણા પ્રવૃત્તિઓ થઈ હતી અને તે આધ્યાત્મિક રીતે આગળ વધતો રહ્યો છે અને એ જ નિરંતર ભારતમાં ખોજ ચાલી આવી છે અને આપણા પૂર્વજોએ તેને ઘણા પ્રયોગો કરી અને તેનો મોટો વારસો ઊભો કર્યો છે. ભારત માટે એમ કહેવાય છે કે આ એક મોટો સંપન્ન દેશ છે. અહીં સુંદર સુંદર સેંકડો નદીઓ વહે છે અને હિમાલય જેવો અદ્ભુત પહાડ તો અહીં જ છે. આપણો દેશ ભારે સુજલ અને સફળ છે, પણ આપણા કરતાં વધારે સુજલ અને સફળ દેશો દુનિયામાં મોજૂદ છે. એટલે આ કંઈ આપણી વિશેષતા ના કહેવાય. એટલે કે ભારતની વાત કરવામાં આવી છે એમ કે ભારત ઘણો સંપન્ન દેશ છે, અહીં સુંદર સેંકડો નદીઓ વહે છે, એટલા માટે આ આપણી સફળતા છે એવું ન કહી શકીએ. એના કરતાં પણ ઘણી વિશેષતાઓ બીજા દેશોમાં જોવા મળી છે. હા, આપણે એવો દાવો જરૂર કરી શકીએ, અહીં જે વિચાર સંપદા આપણને મળી છે તે અત્યંત અદ્વિતીય અને આ હું કોઈ અભિમાનથી નથી કહેતો. જો હું કોઈ બીજા દેશમાં જન્મ્યો હોત તો પણ નિષ્પક્ષપણે તટસ્થતાથી ભારત વિશે આવું જ કહેત કે ભારતનો વિચાર વૈભવ ખરેખર અદ્વિતીય છે.
એટલે કે વિનોબા ભાવે એવું કહે છે એમ કે આ બીજા દેશો કરતાં એમ કે ઘણી વિશેષતાઓ છે એમ આપણા દેશમાં, અને આપણા કરતાં પણ બીજા દેશોમાં ઘણી વિશેષતાઓ જોવા મળે છે, પણ એનાથી હું એને વધારે અભિમાન સાથે નથી લઈ શકતો એમ, પણ એમ કહી શકું છું કે એના વિચાર સંપદાઓ જે છે, આપણા વિચારો જે છે, એની અદ્વિતીયતા બીજા કોઈ દેશમાં જોવા મળતી નથી એમ. એટલે હું અભિમાન સાથે કહું છું એમ કે ભારતમાં જન્મ્યો છું એટલા માટે નથી કહેતો, હું બીજા કોઈ દેશનો જન્મ્યો હોત તો પણ હું આ જ કહેત કે ભારત જેવો નિષ્પક્ષ દેશ બીજો કોઈ દેશ નથી એમ. ભારતમાં વૈદિક ઋષિઓથી લઈને આજ સુધી શબ્દોની એક અખંડ પરંપરા ચાલી આવી છે. હું દુનિયાભરમાં બીજો કોઈ દેશ એવો નથી જોતો જ્યાંની ભાષામાં 10,000 વર્ષોથી એના એ શબ્દ ચાલ્યા આવતા હોય. ભારતમાં શબ્દ શક્તિનું જેટલા ઊંડાણથી ચિંતન થયું છે તેટલું બીજે ક્યાંય નથી થયું. ભારતે પોતાના પુરાણા શબ્દોને તોડ્યા નથી, નવા જરૂર બનાવ્યા છે, સાથે જ જૂના શબ્દોમાં નવા અર્થ નાખીને તેમનો વિકાસ કર્યો છે. આ શબ્દ પરંપરા ભારતમાં પહેલેથી જ આજ સુધી અખંડ ચાલી આવી છે અને બીજે ક્યાંય આવી જોવા મળતું નથી. એટલે કે ભારતના વૈદિક ઋષિઓની વાત કરવામાં આવી છે એમ કે વૈદિક ઋષિઓએ જે અખંડ પરંપરા ચાલી કરી છે, જે શબ્દોની રચના કરી છે, તે શબ્દો અત્યાર સુધી ભારતમાં ચાલ્યા આવ્યા છે એમ. દુનિયામાં આવા બીજા કોઈ દેશોમાં જોવા મળતા નથી એમ. અને ભારતમાં શબ્દ શક્તિ વધારી છે, ઊંડાણપૂર્વક વધાર્યું તો છે, પણ જે શબ્દો છે તેના નવા શબ્દો અર્થ કર્યા છે, પણ તે શબ્દો બદલાયા નથી એમ. યાસ્કાચાર્યે કહ્યું, આપણી સનાતન છતાં નિત્ય નૂતન સંસ્કૃતિ છે. આપણી ભીતર એક અખંડ તંતુ કાયમ છે. પુરાણા જમાનાના કોઈ ઋષિ આજે આવે તો તેને આપણે બાહ્ય વેશ ભલે જુદો દેખાય, પણ એને આપણા એવું કંઈક અવશ્ય દેખાશે જેને લીધે એ કહી ઉઠશે કે આ મારા જ બાળકો છે. આપણી ભીતર કોઈક શાશ્વત, સ્નિગ્ધ, ચવળ, કઠોર અને જીવંતરવાળી વસ્તુ છે જે બદલાતી નથી. આપણું એક અનોખું બળ છે. એટલે કે કોઈ જૂના જમાનાના એમ કે વર્ષો પુરાના આવે તો પણ આપણનો દેખાવ, વેશ, આપણી પહેરવેશ ભલે જુદો હોય, પણ આપણે બોલવાના જે શબ્દો છે તેને જોઈને એવું જ કહી શકે કે આ મારા જ છોકરાઓ છે. એટલે કે આપણા જે શબ્દો પરંપરા ચાલી આવી છે તે બદલાઈ નથી. એટલે એવું કહી શકીએ કે આ મારા જ છોકરાઓ છે, આમાં કંઈ ફરક પડ્યો નથી. કેમ કે આપણા અંદર આપણે કોઈના ઉપર દયા, કરુણા, સ્નિગ્ધતા એમ કોઈના ઉપર જોઈ શકીએ, તેના ઉપર કઠોર બનવું હોય તો બની શકીએ, ચવળ થઈ શકીએ છીએ. એટલે કે જે શબ્દ આપણે પહેલાંની જે પરંપરા છે તે આજે પણ એની એ જ ચાલતી હોય છે, એનાથી કંઈ બનાવ્યું અનોખું નથી.
હજારો વર્ષોનો આપણો પુરાતન દેશ છે. જ્યારે બીજા દેશોના ઇતિહાસનો આરંભ પણ નહોતો થયો ત્યાં પણ આપણા પૂર્વજો ગૌરવ શિખર ઉપર પહોંચી ગયા હતા. અનેકાનેક પરિવર્તન આવ્યા છતાં અહીંની પરંપરા અતૂટ રહી, જે પ્રાચીનતમ કાળ સાથે આપણે જોડી રાખે છે. સ્થળ કાળના ભેદો છતાં અહીં એકતાનું જ દર્શન થાય છે. એટલે કે અહીં હજારો વર્ષોના પુરાતન દેશોની વાત કરી છે કે બીજા દેશોમાં ઇતિહાસનો પ્રારંભ પણ નહોતો થયો એ પહેલાંનો આપણો દેશ છે. આપણા પૂર્વજો એ વખતે ગૌરવ શિખર ઉપર પહોંચી ગયા હતા. એ વખતે પણ આપણા પૂર્વજોએ આપણા અનેક શિખરો સર કર્યા હતા અને આપણા અખંડતા અતૂટ છે એમ, આપણી પરંપરા અતૂટ રહી છે. અને સ્થળ કાળના ભેદો ભલે ગમે તેટલા હોય પણ એકતાનું દર્શન જ થાય છે. અહીં કહેવાયું છે કે દુર્લભે ભારતે જન્મ, આપણો આ ભારત દેશ પરમ પવિત્ર દેશ છે એમ આપણા પૂર્વજો કહ્યા કરતા. દુર્લભે ભારતે જન્મ એવા આપણા પૂર્વજો કહેતા હતા એમ કે જેનો જન્મ ભારતમાં થયો છે તે દુર્લભ વ્યક્તિને જ પ્રાપ્ત થાય એમ. એવો દુર્લભ છે કે એવો જન્મ બીજા કોઈ એમ જે ભાગ્યશાળી હોય તેને જ ભારતમાં જન્મ થયો હોય એવું આપણા પૂર્વજો કહેતા હતા એમ. દુર્લભે મહારાષ્ટ્ર જન્મ, દુર્લભે ગુજરેશુ જન્મ એવા વચન તમને અહીં ક્યાંય નહીં મળે. તુલસીદાસજી પણ કહેશે, ભલી ભારત ભૂમિ ભલે કુલ જન્મ. 500 વર્ષ પહેલાં ગુજરાતના કવિ નરસિંહ મહેતાએ ગાયું, ભરત ખંડ ભૂતળમાં જન્મી જેણે ગોવિંદના ગુણ ગાયા રે તે ધન્ય છે. આ જ વાત અસમના શંકરદેવ અને માધવદેવ પણ કહી. ન નરસિંહ મહેતાએ ગુજરાતીનો મહિમા ગાયો, ન શંકરદેવે અસમનો મહિમા ગાયો. એકબીજાની ભાષાઓ તો તેઓ જાણતા નહોતા, એકબીજાને નહોતા જાણતા, છતાંય ભારત અમારી પુણ્યભૂમિ છે અને અમે તેમાં જન્મ પામ્યા તેથી ધન્ય થઈ ગયા એવું બંને અનુભવ્યું અને વ્યક્ત કર્યું છે. એટલે કે પૂર્વજે એમ ગાયું હતું દુર્લભે ભારત જન્મ એમ, તે જ ગાયું એમ. ના કોઈ મહારાષ્ટ્ર જન્મ, કોઈ ગુજરાતના, આવા બે વચનો ક્યાંય સાંભળવા મળ્યા નથી એમ. નરસિંહ મહેતાની વાત કરીએ તો નરસિંહ મહેતાએ પણ ભલી ભારત ભૂમિ એમ, નરસિંહ મહેતાએ પણ ભારતના જ વખાણ કર્યા છે, નથી કર્યા મહારાષ્ટ્રના. નરસિંહ મહેતાએ પણ, તુલસીદાસે, નરસિંહ મહેતાએ, મીરાએ, આ બધાએ પણ ભારતના જ વખાણ કર્યા છે. કોઈએ પોતાના દેશ રાજ્યોના વખાણ કર્યા નથી એમ. એટલે કે છે નરસિંહ મહેતા નહોતા જાણતા માધવદેવને કે માધવદેવ કે શંકરદેવને, અને શંકરદેવ પણ નહોતા જાણતા નરસિંહ મહેતાને. એટલે કે બધાએ એક જ ગાયું છે એમ, ભારત અમારી પુણ્યભૂમિ છે અને અમે તેમાં જન્મ પામ્યા અને ધન્ય થયા છે. એટલે કે બંનેએ અનુભવ્યું અને વ્યક્ત પણ કર્યું છે.
આવી રીતે આખા ભારતનું અભિમાન એ કંઈ પ્રકૃતિ નથી, બલકે સંસ્કૃતિ છે. જ્યાં એવી એવી ભાષાઓ છે કે ન જાણતો હોય તેને શીખતાય વર્ષો નીકળી જાય એવી વિભિન્ન ભાષાઓ અને પરંપરા વિવિધતાવાળા આ ભૂખડને એક દેશ માનવો એ સંસ્કૃતિ છે. પ્રકૃતિથી ઉપર ઉઠીને આ સંસ્કૃતિ સંધાઈ છે. એવી ભારતીય સંસ્કૃતિને આપણે જાળવવાની છે અને આગળ વધારવાની છે. એટલે કે એમ કે આ આપણી ભારતનું અભિમાન છે તે પ્રકૃતિ નથી, તે સંસ્કૃતિ છે એમ એને આપણે જાળવવાની છે અને એને આગળ વધારવાની છે. કેમ કે નરસિંહ મહેતા, માધવદેવ, શંકરદેવ બંને એ સંસ્કૃતિને આગળ વધારવાની વાત કરી છે. આપણે પણ આ સંસ્કૃતિને સ્વીકારી અને તેને આગળ વધારવાની છે. આ પાઠ ભારતીય સંસ્કૃતિમાંથી લેવામાં આવ્યો છે. શબ્દ સમજૂતીની સમાનાર્થી શબ્દોની વાત કરીએ તો વર્જ્ય એટલે કે ત્યજવા યોગ્ય, છોડી દેવું, ક્ષીણ ઘસાયેલું, નબળું, અંકરાતિયું એટલે કે ધરાય નહીં તેવું, વધારે પડતું ખાનારું, સાવધ તો જાગ્રત, સજાગ, નિષ્કર્ષ એટલે કે સાર, અદ્વિતીય, અજોડ, અસંખલિત, સતત એકધારું, શાશ્વત, નિત્ય, ચવળ મુશ્કેલીથી તૂટે ફાટે કે ચવાય તેવું, સંપદા સંપત્તિ. વિરુદ્ધાર્થી પ્રાચીન અર્વાચીન, સાવધ ગાફેલ, સ્નિગ્ધ કઠણ, બાહ્ય આંતરિક, આધ્યાત્મિક સાંસારિક, અભિમાન નિરભિમાની, શાશ્વત નાશવત, અંકરાતીયો મિતાહારી. સ્વાધ્યાયમાં નીચેમાંથી કયું વાક્ય બંધ બેસતું નથી? વિકૃતિ એટલે સહજ સ્વભાવ, પ્રકૃતિ એટલે સહજ સ્વભાવ, સંસ્કૃતિ એટલે સહજ સ્વભાવથી ઉપર ઉઠવું અને વિકૃતિ એટલે સહજ સ્વભાવથી નીચે પડવું. એમાંથી પહેલું વાક્ય નથી બેસતું, વિકૃતિ એટલે સહજ સ્વભાવ. વિકૃતિ ક્યારે ક્ષીણ થતી જશે? માણસમાં વૈજ્ઞાનિક વૃત્તિ જેમ જેમ ઘટતી જશે ત્યારે, માણસમાં પશુવૃત્તિ આવતી જશે ત્યારે, દુનિયાભરની સંસ્કૃતિનો અભ્યાસ કરવાથી, માણસમાં વૈજ્ઞાનિક વૃત્તિ જેમ જેમ વધતી જશે તેમ તેમ. આમાં આવશે માણસમાં વૈજ્ઞાનિક વૃત્તિ જેમ જેમ વધતી જશે તેમ તેમ, એટલે કે ડી આવશે. પાઠના આધારે ભારત પાસે અદ્વિતીય એવું શું છે? માનવ સંપદા, વિચાર સંપદા, પ્રાણી સંપદા, વૈભવી રહેણીકરણી. વિચાર સંપદા. પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો તે શું કહેશે? પ્રાચીન સમયના ઋષિ આજે આવે તો એવું કહેશે એમ કે આ મારા જ છોકરાઓ છે, કારણ કે આપણી શબ્દ પરંપરા, આપણી ભીતર કોઈ શાશ્વત, સ્નિગ્ધ, ચવળ, કઠોર અને જીવંતવાળી વસ્તુ બદલાઈ નથી. આપણી શબ્દ પરંપરા આજે પણ એ જ ચાલી છે. ભલે આપણો વેશ બદલાઈ ગયો છે, પણ આપણામાં એવું કંઈ અવશ્ય દેખાશે, જેના કારણે પ્રાચીન ઋષિઓ પણ આપણને એમ કહેશે કે આ અમારા જ સંતાનો છે. નીચેનો પરિચ્છેદ વાંચી અને તેની નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. તો તેના નીચેના પ્રશ્નો જોઈએ તો બીજાની મહેનત લૂંટીને ભોગ ભોગવવાની વૃત્તિ એટલે શું કહેવાય? તો તે કહેવાય વિકૃતિ. બીજાની મહેનત લૂંટીને ભોગ ભોગવવાની વૃત્તિને વિકૃતિ કહેવાય. ઉપવાસને લેખક શું કહે છે? ઉપવાસને લેખક સંસ્કૃતિ કહે છે. પ્રકૃતિને સમજાવવા લેખકે શું કહ્યું છે? પ્રકૃતિને સમજાવવા લેખકે આ મહેનત કરીને ખાવું જોઈએ તેવું કહ્યું છે. જે મહેનત કરીને ખાય છે તે આપણી પ્રકૃતિ છે. આ પરિચ્છેદને યોગ્ય શીર્ષક આપો. તો શું આપશું? પ્રકૃતિ, સંસ્કૃતિ અને વિકૃતિ. આ પરિચ્છેદને આપવાનો છે. આ પાઠમાંથી ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓ લખો. ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓ કઈ કઈ છે તે આપણે આમાંથી લખવાની છે. જે પ્રકૃતિ છે તે આપણી જે વિશેષતા છે તે. વિદ્યાર્થી પ્રવૃત્તિ: ભારતીય સંસ્કૃતિ આધારિત ક્વિઝનું આયોજન કરી એનો સાચો ઉત્તર તથા અન્ય ત્રણ વિકલ્પો સાથે પ્રશ્નોની યાદી તૈયાર કરો. તમારા મિત્રોના પરિવારની સાથે મળી વિવિધ ઉત્સવોની ઉજવણી કરો. ભારતીય સંસ્કૃતિની કઈ વિશેષતાઓ તમને ગમે છે તેની યાદી તૈયાર કરો. સમાજમાં ઉજવાતા ઉત્સવોમાં કોઈપણ એકનો અહેવાલ તૈયાર કરો. ઓકે, આમાંથી તો બધી જ પ્રવૃત્તિઓ કરી શકાય એવી છે, પણ આપણે બધી નથી કરી શકતા, આપણે બે જ કરવાના છે. એક ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓ તમને ગમે તેની યાદીઓ તૈયાર કરવાની છે અને બીજી સમાજમાં ઉજવાતા ઉત્સવમાં કોઈ પણ એકનો અહેવાલ તમારે લખવાનો છે તમારી નોટબુકમાં.